મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે હું બનાવવાનો હોઉં રોટલી, કારણ કે મારી મમ્મી ડેઈલી રોટલી બનાવતા હોય તો હે ને ખરેખર જીવનમાં કાંઈક નવી નવી પ્રવૃત્તિ કરવી જોઈએ. તો મારે મગજમાં એક આઈડિયો આવ્યો, મેં કહું આજે હું રોટલી બનાવીને જોઉં ને મારા મમ્મીને આજ ખવડાવવાનો હોઉં.
મમ્મી કંઈક વહી જાય તો ઉપાધિ નહીં ને ઉપર.
જો ડાયરેક્ટ હે ને પોઈન્ટ તો મારી જ દે, ઊભો હોય પોઈન્ટ તો પરબારો ઊભો જ હોય. તો આજે મમ્મી હે ને રોટલી હું બનાવવાનો હોઉં, જો હવે ગોળ જ રોટલી બનાવી હું. આજ જોઈએ આપણે પહેલી ફેરી બનાવીએ, કારણ કે ગોળ રોટલી તો બનશે જ નહીં, મને એવું લાગે છે. મમ્મી ગોળ રોટલી બની જાય?
હું કામ ન આવડે?
પણ તમે તો ડેઈલી ઉઠીને આજુ આ જ ગહતા હોય જા આમ રોટલી.
હા તો આવડવું જોઈએ ને, આવડવું જ જોઈએ ને. તમારું કામ છોકરીઓ નથી કરતી.
તે અમારું કામ છોકરીઓ કરે તો અમે થોડુંક છોકરીઓને કીધું કે અમારું કામ કરવા આવો તમે.
હા તો પછી તમારે શીખવું પડે ને રસોઈ પાણી.
તો આજે હું રોટલી બનાવું, મમ્મી લાવ પાટલો ના આવવા દે ભાઈ, આજ તો રોટલી બનાવી નાખું. જો આ હે ને લોટ, આને શું કહેવાય મય, લુવો બનાવી નાખ્યો લોટનો.
હું જોઉં જોવું.
હાલે મેં આ મારી મમ્મી આજ કેમેરો પકડશે, જો કેવો કેમેરો આવડે.
મને એક રોટલી ચોડવા દો.
મેં વાહે હાલે પકડ. એ તારી રોટલી કેવી થઈ? હમણાં આપણા બે રોટલી છે ને કમ્પેરિઝન કરીશું.
હા તો હું આગળ એક તોડવી લઉં પછી જોતો.
હાલે હાલે હમણાં તું બનાવું. જો આ પેલા તારી ચોડવી લે, હાલ તારી રોટલી પેલા મેં ચોડવી લે.
તારી હારી થાય કે મારી હાલ?
હા જોઈએ હમણાં આ ફૂલે ને તારી ક્યાં?
મારી રોટલી જો, મારી જો.
હા એ તો પછી તમારી રોટલી તો ફૂલે જ ને. જોવો આ રોટલી બની ગઈ હવે. હવે આમાં મારી રોટલી જોવો તમે, હમણાં ભૂકા કાઢી નાખું કે નહીં?
ભૂકા અડધી પોણી કલાકે એક રોટલી બને તો મારે ગેસ કેટલો જોઈએ આમાં?
આ પેલી ફેરી હે મેં વાર તો લાગે ને.
ફટાફટ વણાવવી જોઈએ.
એમને ચોટેટા
મારે 10 રોટલી મારે 5 મિનિટમાં, 15 મિનિટમાં, 10 મિનિટમાં કરી નાખું.
એમને મારી મમ્મીને એમને એમ ફરે ને મારે જો અહીંયા ફરતી નથી. આ બોલો કેમેરા વાહે હાથ લઈ લે આ બાજુ, હા કેમેરામાં આવે આડા હાથ. હવે એ ખબર નહીં પડે. હું આ એક તો માન માન એટલી મહેનત કરી રોટલી બનાવી.
તું રોટલી નવીન કરે, હું કેમેરો નવીન પકડું છું. મને આશરત લાગે કે આ કેમ પકડવાનું હોય.
બને હે હો મેં ધીરે ધીરે બને હે. જો મય
પણ તો લગભગ પોણો બાટલો ખાલી થઈ જાય મારે એવું લાગે છે.
તો ગેસને બંધ કરી દે ઘડીક વાર,
તો રોટલી થોડી ચડે કાંઈ, લોટી ઠરી જાય તો.
ઈ ચડી જાહે, એ ચડી જાહે પાર.
ઓય ભગવાન, આ કદાચ હું માંદી પડું તો તું રોટલી કરવાનું કહું તો લગભગ તું સવારે 2 થી બપોરે 10 માન કરી લાવી રોટલી.
મેં આ તો વરી ગઈ.
એ તો વાત છે, જો જોઈ
ના ના રોટલી હમણાં જો તમ તારા જોજો હમણાં રોટલી.
દે લોટમાં બાર દઉં, લોટમાં બોર દઉં જરા લોટમાં.
હે હાલે લોટમાં બોય થોડીક.
અરે ભાઈ આ રોટલી તમારે કલાકે થાય હતા, કયા જ ખાવા ભેગા થાહું અમે.
ના ના રોટલી જોવો ગોળ બને જ છે હો. મને એમ આવતા તો ખરા મય.
આમાં નીચે લોટ રાખે એટલે બને, નીચે લોટ આમ હરખો ફેરાય પાટલા ઉપર.
હે આમ ફેરવું આમ, આ તો પોતું થઈ ગયું.
હા હા, એક ભારતનો નકશો બન્યો છે, હવે આગળ બતાવું તમને. આજ લગભગ 2:30 વાગે ખાવા જડશે આગળ, મને એવું દેખાય છે. આ રોટલી વણાઈ જાય તો લગભગ મારે પૂરું થઈ જાય. કયું નો આ રોટલી વણે છે. અરે મામા બાટલો કેટલો જોઈએ આમ? આમ તો જોવો
પણ મેં આ રોટલી નહીં પેલા હે ને પરોઠું થાય જો પેલા રોટલી નહીં કરે.
એમને આ બાટલો કેટલો ભરે, આમાં કેટલો બાટલો જોઈએ મારે?
એ તો જોહે તો ખરા જ નહીં, પણ રોટલી બની જાય એમ નહીં, બધી વસ્તુ શીખવામાં વાર તો લાગે ને મમ્મી.
એ ભગવાન, દે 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 દે, મારે ન પોહાયા. ઓહો હો હો, કે આમ કરતો ને
હા જો રોટલી બનાવી નાખી હો ફાઇનલ.
આ રોટલી કોણ ખાહે?
જો હાલે મેં હવે ચોડે એક રોટલી તો મારી ચોડાય.
હવે કેમ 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 ફૂલે ઈ જોવાનું છે મારે હવે.
લાય હવે, આઈ લાય, આઈ લાય, કેમેરો આઈ લાય.
હવે તો એ કેમ ફૂલે કે ફૂલે અમન દે
જોવો હવે રોટલી બનાવી નાખી હે. એક રોટલી માન બની હે. કેટલી? 15 મિનિટ એક બની મય.
દેવરું એનું.
હાલે વેણું.
હવે તું બનાવીને હું બનાવવા જો દે નીચે દે નેપકીન.
પણ તું તો તારી અલગ વાત છે, મારી રોટલી હે ને ઓલી હોનાની હે. જો હમણાં કેવી ચોડે નહીં જોજો.
એ ભગવાન, આ ગાયને નાખું તોય નહીં ખાય બિસાડી, ગાય કૂતરાને નાખી તોય નહીં ખાય બિસાડી.
હે ઈ તો બંધ છે હમણાં, તમે જોજો રોટલી મારી કેવી બની. પેલી ફેરીમાં તો એટલું કામ કરી નાખ્યું, હારામાં હારું કહેવાય. હજી આવી રીતના ડેઈલી વર્ગું ને તો મારી મમ્મી મને કાલથી એમ કહી દે કે હાલ આવીને ડાયરેક્ટ લોટ બાંધેલો રોટલીયું બનાવી અહીંયા ઉતારીએ જાય.
તો હું તને બાઈનું કોઈ દી નોખો.
જો તો બાઈનું ના કીએ, તો કોઈ દી બાઈનું ના કીએ.
જો તને ઘરનું કામ બધું આવડી જાય ને તો હું તને બાઈનું ન કહું.
હા આમ જો ડાયરેક્ટ એટલી વારમાં હો ભાઈ પરબારી ફરે હો રોટલી.
એ માં આ તો કેમ મારે તોય ફૂલાઈ
જો ફૂલાવી ભાઈ, ફૂલેલી રોટલી બની. જો તમે આમ જોવો, ખરેખર મને આવડી ગઈ રોટલી બનાવતા આવડી ગઈ.
પણ નકશો ભારતનો ક્યાંથી
ફૂલેલી રોટલી કોની બને? અરે યાર બાયું હે ને એની ફૂલેલી રોટલી નથી બનતી. જોવો આમ જોવો, મેં ફૂલાવેલી રોટલી બનાવી નાખી.
તાર મમ્મી જેવી નથી થઈ.
આમ જોવો, પણ તોય મમ્મી મારે રોડવામાં તો હાલશે ને.
આમ જોતો ખરી ફોટો પર
આમ જોવો રોટલી, આ મારી રોટલી, આ જોવો આ મારી મમ્મીની, એને આ મારી રોટલી. મમ્મી બનાવી નાખી ને રોટલી, જો સમજો ફૂલેલી હો પાછી.
ગાય
અત્યારની બાયુને ફૂલતી નથી રોટલી, મારે રોટલી ફૂલી ગઈ જો પેલી ફેરીમાં.
મારી રોટલી કેવી, જો આ રોટલી એક પર ચડી જાય ને તો બીજી વણાઈ જાય.
હે
અડધો ગેસ ભરી ગયો એ મારો.
હે પી તો મેં પેલી ફેરી શરૂઆતમાં વાર તો લાગે ને, હું કઈ ડાયરેક્ટ ચડી બેહું?
આ એક આમ જો એક પર ચડ્યું, હવે આ એક પર ચડી જાય ને તો મારા બીજી રોટલી બની જાય આગળ.
હે હા હા તે વાર તો લાગે ને પેલી ફેરી, હું કઈ ડાયરેક્ટ ચડી બેહું રોટલી બનાવવા?
10 રોટલી મારી 10 મિનિટમાં થાય. કેટલી?
10 રોટલી?
10 મિનિટમાં.
તમે તો ભાઈ પાવરફુલ હોય ને મમ્મી, તમારી વાત થાય.
તને ચેલેન્જ આપું ભાઈ, ચેલેન્જ આપું.
હે ચેલેન્જ આપો આપણે ચેલેન્જ. આ એક ફેરી મેં રોટલી બનાવી, પેલી ફેરી મેં ફૂલી ગઈ. આમ જો રોટલીનો આકાર થયો હે કંઈક, હવે કઈ પ્રકારનો થયો હે એ ખબર જ નથી પડતી.
ભારતનો નકશો.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો જરૂરથી એના સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
હાલો ફુલકા રોટલી ખાવા.
હાલો ફુલકા રોટલી ખાવા.